નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ફેક ન્યૂઝથી સાવધાન. હા મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ચૈતર વસાવાના એવા ઘણા બધા ફેક સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો ચૈતર વસાવા ભાજપમાં જોડાવાની વાતો થઈ રહી છે. ચૈતર વસાવા નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એ વિડીયો વાયરલ થયા એના પછી મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સોશિયલ મીડિયામાં આપણને જાણ કરી છે કે મારા એવા ઘણા બધા ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, મારા ઘણા બધા એવા એઆઈના ફોટો વાયરલ થઈ રહ્યા છે, જેમાં ચૈતર વસાવા નરેન્દ્ર મોદી સાહેબને મળતા હોય એવા ફોટો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય એવા વિડીયો અમુક વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો એ બધા ફેક વિડીયો છે. ચૈતર વસાવાએ ખુદ બતાવ્યું છે કે આવા ફેક ન્યૂઝથી સાવધાન રહો. મિત્રો અત્યારે હાલ તમે જોતા હશો કે ચૈતર વસાવાની જનતા તેમને પૂરેપૂરો સાથ અને સહકાર આપે છે, તો તો ચૈતર વસાવા શું લેવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય? ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે. પણ મિત્રો અમુક ઘણા બધા એવા ફેક વિડીયો વાયરલ થયા છે અને એના પછી મિત્રો ચૈતર વસાવાએ ખુદ કહ્યું છે કે આ અમુક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા મારા અને નરેન્દ્ર મોદી સાહેબના સાથે મળીને ઊભા હોય એવા ફોટો બનાવવામાં આવ્યા, અમે બંનેની મુલાકાત થઈ હોય એવા ફોટો બનાવવામાં આવ્યા. તો મિત્રો ચૈતર વસાવાએ સ્પષ્ટ બતાવ્યું છે કે મારી કોઈ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત નથી થઈ. જે અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ફોટો વાયરલ થઈ રહ્યા છે, એ બિલકુલ ફેક ફોટો છે, એટલે તમારે સાવધાન રહેવું. અને મિત્રો એક બીજી પણ વાત કરી છે કે પંદર નવેમ્બરના દિવસે નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે, તો ઘણા બધા લોકોએ એવા પણ વિડીયો વાયરલ કર્યા છે કે ચૈતર વસાવા આ સભાની અંદર જોડાવાના છે અને ચૈતર વસાવા એ દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. મિત્રો તમે વિચાર કરો કે લોકો કેવા કેવા વિડીયો વાયરલ કરી રહ્યા છે. ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય? ભાઈ કોઈ દિવસ ન જોડાય, કારણ કે ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીમાં આટલો બધો સપોર્ટ મળે છે અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીને આગળ લઈ જઈ રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીમાં શું લેવા જોડાય? તમે કોમેન્ટ કરીને બતાવો કે ચૈતર વસાવાને આગળ શું નિર્ણય કરવો જોઈએ. પણ મિત્રો આવા ફેક વિડીયોથી સાવધાન રહેજો. આ વિડીયો બહુ સારો છે, તમારા મિત્રોને શેર કરો, એમને પણ ખબર પડે કે ચૈતર વસાવા કોઈ ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાના, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને રહેવાના છે.